મમ્મી, આજે આપણે શું ખાવાનું બનાવવું છે? આપણે મા દીકરી બે જ છે, તો વઘારેલી ખીચડી કરી નાખવી છે.
હા, તે વઘારેલી ખીચડી કરી નાખવી. મને તો જે હોય એ હાલશે.
મમ્મી, મને ઓલી છગનની ખીચડી કે ને બધા શાકભાજી નાખીને, એ મને બહુ સારી આવડે છે, એ બનાવી નાખું હું?
બનાવી નાખ મારી દીકરી. તો આપણે મારી દીકરી બે જ જઈને વહેલા ખાઈને વહેલા સૂઈ જાય, તો બપોર વચ્ચે ઘડીક લાંબુ થવાય આપણે.
ધમી, અમને જલ્દી તારા ઘરે કંઈક હતાડી દે, જલ્દી હતાડ અમને, અમારી પાછળ ઓલા ડોક્ટર સાહેબ પડ્યા છે. લે, કેમ ડોક્ટર સાહેબ કેમ તમારી પાછળ પડ્યા છે? અને આ બાંગાને કેમ અહીંયા તું લઈને આવી? બાંગો તો દવાખાને નહોતો. એ બધી વાત હું તને પછી કરીશ, પણ પેલા તું જલ્દી અમને હતાડી દે તારા ઘરમાં ક્યાંક.
હતાઈને ક્યાં જતા હતા? હું તો પોગી ગયો, તમે હતાણા નહીં ત્યાં. હાલી નીકળ્યા તે કઈ માણસાઈ જેવી જાત છે કે નહીં? લાવ હાલ, માર પૈસા લાય બાંગા, હાલ, નકર તારું મગજમાંથી પાછી શીંગરી ખેંચી લઈશ.
તમારા પૈસા ડોક્ટર સાહેબ એમ આપી દેશું, થોડાક દી ખમો એટલે એમ આપી દેશું હો તમને તમારા પૈસા.
થોડાક દી હું ખમે? તમે હું ત્યાં શાકભાજી લેવા આવ્યા હતા તે ઉધાર રાખીને જાવ? હાલી નીકળ્યા દવાખાના પગથિયું સરતી ના નહીં કોઈ તે. દવાખાનામાં કોઈ તે ગયા છો કે ગયા જ નથી? ખબર પડે કે નહીં કે દવાખાને બાકી ન રાખવાનું હોય, ત્યાં ઉધાર ન હોય એમ. હવે હું મારે દવાખાનામાં ઉધાર નહીં હાલે એવા બોર્ડ લગાવવાના? હાલી નીકળ્યા છો તે. લાવો મારા પૈસા, નકર ખેર નથી. આ બાંગાને તો હું છે ને ઠાર કરી નાખીશ, નેવકો પતાવી દઈશ જો મારા પૈસા ન આપ્યા તો. લાવો મારે અત્યારે ને અત્યારે મારા પૈસા લાવો, હાલો. એક તો તમારે હાટું થઈને તમારે ઓલેથી મારે મોડું થયું તે ત્યાં કૂતરું મરી ગયું હતું, તે એનાય પૈસા મારે તમારે હાટું ન આવ્યા, એ ખોટ મારે થઈ છે. અને ઉપર જતા તમે આ પૈસા નથી દીધા, એટલે આ પૈસા તો હું લઈને જ જઈશ અહીંથી. તમે જો, નકર આ તમારે જે કોઈ પાસે દેવરાવા હોય એની પાસે દેવરાઈ દો, બાકી હું પૈસા લીધા વિનાનો નહીં જાઉં. હવાલો દેવરાઈ દો, હાલો મને.
એ ડોક્ટર સાહેબ, આવ હાવ આવું ન કરવાનું હોય, જરીક શાંતિ રાખો, બેહો, જરાક ચા પાણી પીવો. લ્યો, હું ચા બનાવતી આવું. હાવ આમ ન બાંધવા માંડવાનું હોય. તમે જોવો તો ખરી, આ અમારું ઘર છે, કાંઈ ધર્મશાળા નથી તે તમે આવીને સીધું સકાવ્યું છે તે.
બેન, તમે સ્થાનમાં રહ્યો, તમને ન ખબર હોય આ વાતની, તમે એટલે કાંઈ બોલતા નહીં. આ બાંગોની તમને ખબર છે, દવાખાનેથી મેં એને નથી રજા આપી, એ હાથે હાલતા થઈ ગયા છે, ભાગી ગયા છે, પૈસા દેવા પડે તે.
તો તમે હું આંધળા હતા? હાલતા થયા તો તેમ ભાતા નહોતા? પકડી ન રખાય એને?
પકડી હું રાખે બેન, હું કાંઈ આંધળો નહોતો, પણ હું ત્યાં હતો જ નહીં. હું ઓલા કૂતરાને જોવા ગયો હતો, એની સારવાર કરવા ગયો હતો, ત્યાંથી આવ્યો ત્યાં હજી દવાખાનામાં પહોંચ્યો ત્યાં તો આને ભાગતા ભાળ્યા, તે હું વાહે વાહે દોડ્યો એની. મને ખબર પડી ગઈ કે આને પૈસા નહીં દેવાના હોય ને એટલે ઈ ભાગે છે, તે હું વાહે દોડ્યો. હું અહીંયા પહોંચ્યો ને ત્યાં હું હાહ ધમણ થઈ ગયો છું, તમને ખબર છે? માંડ માંડ હું એની વાહે દોડતો દોડતો અહીંયા પહોંચ્યો છું. એટલે હવે હું અહીંથી પૈસા લઈને જ જવાનો છું. હું કાંઈ તમારા બધાને ઘરે ભાટકવાનો નથી રોજ ઉઠીને.
અરે ફોતરી, આવું કરો તો ડોક્ટર હું આખું શેર વાહે થાય. આવા ને આવા તમે ધતિંગ શરૂ રાખ્યા છે. મેં તને ઓલા પૈસા દીધા હતા દવાખાને બિલ ચૂકવવા, તું લેવા આવી, મેં તને દીધો હતો મોટો થપ્પો ભરીને, તો એ પૈસા તું ક્યાં નાખી આવી હે? એ તને મેં આ બિલ ચૂકવવા નહોતા આપ્યા? તને હું શું વાત કરું ધીમી, એ પૈસા તો મારા પાસે હતા ત્યાં દવાખાને, તે મારા હાહુ ઘરે જાતા હતા ને તે કે કે આ પૈસા આટલા બધા કાંઈ થોડાક ડૉક્ટરને દઈ દેવાના હોય, એમ કરીને એ મારા હાથમાં ખેંચીને વયા ગયા. તો હું પછી ડૉક્ટરને શેનું બિલ ચૂકવું કે તું? અને તને મારા હાહુની ખબર જ છે ને કેટલી રાશિ છે, તારે તો ભેટો થઈ જ ગયો છો દવાખાને, તો કે મારે હવે બીજેથી ક્યાંથી પૈસા કાઢવા? તો હું શું ડૉક્ટરને ચૂકવું? એટલે પછી અમારા ભાગ્યા સિવાયનો કાંઈ છૂટક્યો જ નહોતો. અરે રામ, એક ઘરમાં તમે બધા નંગે નંગ ભટકાણા છો, બધા ઘરમાં નમૂના છો. તાર દાદુ ડૉક્ટરનું તો બિલ દેવું પડે ને, તું એટલું તો ડાસામાંથી કહીએ કે નહીં કે આ મારા બેનપણીના પૈસા લાવીશું, ડૉક્ટરનું બિલ ચૂકવવાનું છે, તો પછી એમ બી એના હાથમાં દઈ દેવાય તારે. તને ન ખબર હોય, હું નહોતી દેતી તો એ મને સોટક્યો ભરીને મારા હાથમાંથી ખેંચી ગયા, તો પછી મારે મૂકવા પડે કે નહીં કે તું મને? અને ન હજી મૂકે તો એ મને ઢીકા પાટી કરે, તો એનો કાંઈ ભરોસો નહીં.
તમે બધી કહાની જાર કરવી હોય તો કરજો. મારે દવાખાનામાં હજી ઘણા પેશન્ટ બેઠા છે, એટલે મારે જ દવાખાને ઘણું બિલ લેવાનું હોય. એટલે તમે છે ને મને અત્યારે ને અત્યારે પૈસા આપી દો, એટલે હું અહીંથી હાલતો થાઉં.
ફોતરી, મેં તને જે પેલા પૈસા આપ્યા ને એ તું નહીં આપ ને તો હાલશે, પણ અત્યારના પૈસા હું નહીં આપું હો. હવે હું હું ક્યાંથી કાઢું? તમારે તો આવા નવા ધતિંગ શરૂ હોય, પછી મારે કેટલાક પૈસા દેવા તમને કે લે. ધીમી, અત્યારે તાર મને પૈસા દેવા જ પડશે. હું ક્યાંથી અત્યારે પૈસા લેવા જાઉં ને આ ડૉક્ટર જો કેટલી ભીં કરે છે, મારે ક્યાંથી પૈસા કાઢવા કે તું મને? ઘરે જા અને રોમાં તું હવે. અને તાર હાહુને, તાર હાહુએ તને સોટક્યો ભરીને પૈસા લીધા ને, તું એને બે બખોણિયા ભરીને પાછા ખેંચી લે જા. હું તને કહું ને એમ કર.
ઘી છે ને સીધી આંગળીએ ન નીકળે ને તો આંગળીને વાંકી જ કરવી પડે. તારે હવે ઈ ઘરમાં છે ને તારે હાહુ જેવું જ થવું પડે. બે ન દે ને તો બે બખોણિયા ફરી જાજે અને પૈસા ખેંચી લેજે એના હાથમાંથી.
ના ના હો, હું એના ઘરે પૈસા લેવા વાહે નહીં જાઉં. એની હાહુ ભંભો કેવી છે એ મેં ભાળી એને. એ તો છે ને મને પૈસા દે એવી છે નહીં, એટલે હું ત્યાં નહીં પૈસા લેવા જાઉં. ધીમી બેન, તમે અત્યારે આપી દો અને પછી તમે એની પાસેથી લઈ લેજો. ને તમે તો સૌ માથા ભારે, તમે તો ગમે એમ કરીને પૈસા કઢાઈ લે કોઈ એવા સૌ, એટલે તમે એની પાસેથી પછી પૈસા લઈ લેજો. અત્યારે બેન તમે મને પૈસા આપી દો સમજીને, મારે ત્યાં મોડું થાય છે.
ડૉક્ટર સાહેબ, અત્યારે મારા પાસે રોકડા પૈસા તો હવે એટલા નથી પડ્યા. કેટલું બિલ થાય છે તમારું?
મારું બિલ થાય છે દસ હજાર રૂપિયા. દસ હજાર રોકડા હું લઈશ, નવ હજાર નવસો નવ્વાણું હું નહીં લઉં, સો કહી દઉં છું. હું માણસ જોઈને જ પૈસા લઉં છું. આવા લોકોના પૈસા એક રૂપિયો ન ઓછો લેવાનો હોય, એટલે મને દહે દસ હજાર પૂરા આપી દો. હાલો.
ડૉક્ટર સાહેબ, દસ હજાર પૂરા તો રોકડા મારા પાસે નથી. તમે ગૂગલ પે વાપરો છો?
હા, હું ગૂગલ પે હું જેટલા પે આવે એ બધા પે વાપરું છું.
હા તે લ્યો, હું તમને મારા ફોનથી ગૂગલ પે કરી દઉં હો ડૉક્ટર સાહેબ. ડૉક્ટર સાહેબ, હવે મેં તમને ગૂગલ પે કરી દીધું છે, તમારે પૂરેપૂરા દસ હજાર નાખી દીધા છે. હવે તમે છે ને તમારે મોગલ લઈને ઘર ભેગી ના થઈ જાવ, જાવ. અરે વેખલીની તું દાંત શેના કાઢે છે? તને દાંત આવે છે? પૈસા મેં ગુડ્યા ને તને શેના હવે દાંત આવે છે? દાંત નથી આવતા ધીમી, હું ખુશ થઈ તે પૈસા દીધા તે, નકર હું ક્યાંથી પૈસા કાઢે? અને આ ડૉક્ટર સાહેબ કઈ આ બાંગાને મૂકે જ નહીં, એટલે હું ખુશ થાઉં છું, દાંત નથી કાઢતી. સારું લે હવે ધીમી, એમ અમારા ઘરે જાય હો. તાર પૈસા એમ છે ને થોડાક દી પછી હું તને પાછા આપી જઈશ, સૂકવી જઈશ તાર પૈસા હો. તમ તાર પૈસા છે ને હું તાર પાસે થાય ને ત્યારે નિરાંતે દેજે. એ તો ડૉક્ટર સાહેબ હતા ને એટલે હું થોડુંક એમ બોલતી હતી, મને એમ થયું કે એ ના પાડે ને તો ન દેવા પડે એમ, એટલે હું એમ બોલતી હતી હો. તમ તારે હવે ચિંતા ન કરતી, પૈસા તમ તાર જ્યારે તાર થાય ને ત્યારે તું મને આપશે હો. અને હવે એ તો કહે કે ઘરમાં આવું કેમ હાલે છે? હવે તાર હાહુ તને કહેશે કાંઈ આવું રાંધે છો કે આ બી શોખ તેવી શોખ કાંઈ કહેશે હવે તને? એની ટેવ થોડીક સુધરે, કૂતરાની પૂંછડી કોઈ તે સીધી થાય? હજી એમ કહેવાનું તો શરૂ જ છે, પણ તે કીધું ને એમ હવે મારે એને પોગી રહેવાનું છે. મેં તને ઓલું પોદળાનું શાક કરવાનું કીધું તું તે ઈ કરીને એને ખવડાવ્યું હે ફોતરી? ના ના, હજી તો નથી કરીને ખવડાવ્યું. દવાખાનામાં ને દવાખાનામાં હતી ને હું, તે કાંઈ મેળ નથી આવ્યો. હવે ઘરે જાઉં ને એટલી વાર, હવે મારે જ્યારે રાંધવાનું થાય ને જે ટકે ત્યારે મારે એને તો એ કીધું ને પોદળો વઘારીને દઈ દેવાનો થાય છે. મને બહુ કે કે કરે છે ને પોદળા જેવું કરે છે, પોદળા જેવું કરે છે, એટલે તે મને શીખવાડ્યું ને એમ જ હવે મારે કરવાનું છે.
હવે છે ને તેમ આવ્યા છો ને તે અત્યારે નથી ઘરે જાવું. આમ થાય કે હું ને મારી મમ્મી બે જ હતા અત્યારે ખા રાંધીને ખાવામાં, અને વઘારેલી ખીચડી મસ્તીની બનાવવાની શું સગનની ખીચડી કે ને એ મને બહુ સારી આવડે છે. એટલે હવે તેમ ભાઈ છે ને જમીન જાજો. હા હો, ખીચડી તો મને બહુ ભાવે છે. તેમ કયો એમ એમ જમીન જ જાશું હો ધીમી બેન. તું સાની માનીનો રે ને, તારી હાટું મેં નથી કીધું હો, એ આ ફોતરી હાટું કીધું છે. ફોતરીને હારે તું ગુડાણો છો એટલે તને જમાડવાનો છે, બાકી તું એકલો હો તો હું તને જમાડું એવી કઈ શું નહીં, બરાબર? હાલ ફોતરી, તું મને આવશે ને બધું શાકભાજી સુધારાય, આપણે બે બેનપણીઓ થઈને ખીચડી બનાવી નાખવી હો. મમ્મી, તમે કાના કાકાની દુકાનેથી દહીંની ડબ્બી લઈ આવજો જાઓ. ખીચડી હારે દહીં ખાવાની બહુ મજા આવે. ત્યાં એમ ખીચડી બનાવી નાખવી બે બેનપણીઓ થઈને હો.
એ સારું હો મારી દીકરી, હાલ હું લઈ આવું.